અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પીપરલા ગામે આવેલ સરમાળીયા દાદાના મંદિર ખાતે અનોખો ચમત્કાર જોવા મળે છે તેવી વાતને લઈને મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવે છે. શ્રદ્ધાને કોઈ સીમા નથી હોતી અને શ્રદ્ધા કોઈ અટકાવી ન શકે. વિવિધ પ્રકારના દેવી દેવતાઓ પ્રત્યે લોકોને શ્રદ્ધા હોય છે અને જેના કારણે લોકો માનતાઓ પણ રાખતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તેવી જ રીતે તળાજા તાલુકાના પીપરલા ગામે આવેલ સરમાળીયા દાદાના મંદિરનો ઇતિહાસ અનોખો છે. લોકોની માન્યતા છે કે અહીં દાદા દર્શન આપે છે. આજે નાગપંચમીને લઈને મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. તેમજ અહીં નાગપંચમીની ઉજવણી કરવામાં આવી છે અને સરમાળીયા દાદાના મંદિરે શ્રાવણ વદ પાંચમ નિમિત્તે નાગપંચમીની ઉજવણી તેમજ બપોરના સમયે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાઆરતી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સરમાળીયા દાદા મંદિરના વ્યવસ્થાપક મુકેશભાઈ મકવાણા તેમજ સરમાળીયા દાદા મિત્ર મંડળના સેવાભાવી યુવાનો દ્વારા અહીં વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન અને પ્રસાદનો લાભ લે છે.